જીવનને શિવમય બનાવીને ધન્યતા પામવાનો અનેરો અવસર એટલે શ્રાવણ મહિનો, અને શ્રાવણ માસ શિવ પૂજા માટેનો સર્વશ્રેષ્ઠ માસ કહેવાય છે, જેનો આજથી પ્રારંભ થયો છે. સુરતમાં શિવાલયોમાં વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને બમ બમ ભોલે હર હર ભોલેના નાદથી શિવાલયો ગુંજાવી ઉઠ્યા હતા. પુષ્ય નક્ષત્ર યોગ સાથે રક્ષાબંધન, જન્માષ્ટમી વગેરે પર્વની વણઝાર સાથે આજે સત્તરમી ઓગસ્ટથી પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે. શહેરના શિવ મંદિરોમાં હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદો ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસમાં ચાર પ્રહરની પૂજાનું ખૂબ જ મહત્વ હોવાથી અનેક મંદિરોમાં પૂજાના આયોજન થાય છે. શહેરમાં અનેક પૌરાણિક સ્વયંભૂ અને સ્થાપિત શિવાલયો છે. મંદિરોમાં પરંપરા મુજબ પૂજન, અર્ચન, અનુષ્ઠાન વગેરે શરૂ થયું છે. શહેરના શિવાલયોને લાઇટિંગથી સુશોભિત પણ કરાયા છે. શ્રાવણ મહિનામાં શિવ પૂજા માટે કોઈ દ્રવ્ય ન હોય તો ધૂપ, દીપ, પુષ્પ, બીલીપત્ર અને ચંદનથી પંચોપચાર પૂજા કરી શકાય છે. સમયની અનુકૂળતા ન હોય તો માત્ર એક લોટો જળ શિવજી ઉપર અભિષેક કરીને પણ શ્રદ્ધા પૂર્ણ કરી શકાય છે. આ વખતનો શ્રાવણ માસ પુષ્પ નક્ષત્રથી શરૂ થતો હોવાથી શિવ આરાધના કરવા શુભ લક્ષ્મી અને સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીનો પર્વ પણ આવતો હોવાથી શિવ ભક્તિ અને કૃષ્ણ ભક્તિનો પણ ઉત્તમ યોગ અહીંયા ગણાયો છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આમ તો આપણા દક્ષિણ ગુજરાતની પરંપરા પ્રમાણે અમાવસ્યાથી અમાવસ્યા શ્રાવણ માસનો મહાત્મય બતાવ્યું, મહિમા છે. અને અમુક પ્રાંતોમાં એકમથી એકમ, શ્રાવણ સુદ એકમથી પ્રારંભ કરે અને ભાદ્રપદ એકમે પૂર્ણાહુતિ કરે. અને અમુક સ્થાને આ વખતે અધિક માસ હતો તો અધિક માસના અમાવસ્યાથી પ્રારંભ કરી અને શ્રાવણની અમાવસ્યાએ પૂર્ણાહુતિ કરવામાં આવે. આ માસ શિવજીનો એટલો પ્રિય માસ છે કે જે રીતે ભગવાને ગીતાના અંદર બતાવ્યું વિભૂતિમાં કે માસાનામ માર્ગશીર્ષોસ્મી. કૃષ્ણ કહે છે કે બારે માસમાં હું માગસર છું. માગસર કેમ? તો માગસરના અંદર આખા વર્ષ દરમિયાન જે વરસાદ વરસવાનો છે એનો ગર્ભ વાદળ માગસરમાં ધારણ કરે અને વરસાદના આધારે આપણા દેશની ઉન્નતિ પ્રગતિનું બધું વિચારવામાં આવે છે. એ જ રીતે શિવજીનો આ પ્રિય માસ છે ને આ માસ ભક્તિ અને પુષ્ટિથી ભરેલો માસ છે. જે કોઈ પણ માત્ર વિષ્ણુને અલંકાર પ્રિય છે, બ્રહ્માને જ્ઞાન પ્રિય છે, એ જ રીતે શિવજીને એક જીવ દ્વારા કલશના અંદર જળ ભરીને શિવજીના ઉપર જે ધારા કરવામાં આવે એ શિવ જલધારો પ્રિય, આ રીતનું સૂત્ર શિવપુરાણમાં બતાવ્યું કે શિવજીને જલની ધારા ખૂબ અધિક પ્રિય છે. અને આ જ માસના અંદર નાગપંચમી આવે, શીતળા સાતમ આવે, નોળિયા નોમ આવે, બળેવ આવે, અન્ય બીજા અનેક તહેવારો આ માસના અંદર આવતા હોવાથી આ માસ ભક્તિ અને પુષ્ટિથી ભરેલો માસ છે.
આજથી પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થતાં શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને કાવડ યાત્રીઓ પણ વહેલી સવારે જોવા મળ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.